આ દ્રશ્ય અમદાવાદના નરોડા વિસ્તારના છે. એએમસી અને પોલીસ સાથે રહી અને દબાણની કામગીરી કરી રહી હતી અને જ્યારે દબાણની કામગીરી કરવા માટે પોલીસ અને એએમસીના અધિકારીઓ જતા હોય છે ત્યારે મોટા ભાગે એમની સામે લોકો આવતા હોય છે. નરોડામાં રાત્રે જ્યારે ફ્રૂટની લારી અને શાકભાજીની લારીઓનું દબાણ હટાવવા માટે પોલીસ અને એએમસીના કર્મચારીઓ ગયા તો ત્યાંના સ્થાનિક લોકો અને જે વેપારીઓ હતા, જે શાકભાજી અને ફ્રૂટ્સ વેચતા હતા, એ લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો. આ પથ્થરમારામાં એક પોલીસ ઈજાગ્રસ્ત પણ થયા છે. કમલેશભાઈ એમનું નામ છે, એએસઆઈ છે અને ઈજાગ્રસ્ત થતા જ એમને હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. આખી ઘટના વધારે ગંભીર ત્યારે બની જ્યારે એક સાથે ટોળું જે છે એ પોલીસ અને અધિકારીઓ સામે પડ્યું. ફ્રૂટ માર્કેટનો વિસ્તાર છે અમદાવાદ નરોડા પાસેનો અને ત્યાં જ્યારે દબાણ હટાવવાની કામગીરી, એટલે અત્યારે આખા ગુજરાતભરમાં દબાણ હટાવવાની કામગીરીઓ થઈ રહી છે અને બધી જ જગ્યાએથી આવા દ્રશ્ય સામે આવે છે. મોટા ભાગે જ્યારે દબાણ હટાવવાની કામગીરી થતી હોય છે ત્યારે જો રહેણાંક વિસ્તારમાં થાય તો રહેણાંક વિસ્તારમાંથી એવા દ્રશ્ય સામે આવે કે લોકો વિરોધ કરી રહ્યા છે, એ લોકો ત્યાં રડી રહ્યા છે અને જ્યારે આવી રીતના લારી ગલ્લા બંધ કરાવવાની કે પછી દબાણ હટાવવાની કામગીરી થતી હોય ત્યારે પોલીસ સામે અને એએમસીના અધિકારીઓ સામે લોકો પડતા હોય એવા દ્રશ્યો સામે આવતા હોય છે. થોડા વખત પહેલા નિકોલ નરોડા વિસ્તારમાં પણ જ્યારે આવી રીતના લારી અને એના દબાણ હટાવવા માટે પોલીસ પહોંચ્યા હતા ત્યારે આવું જ ઘર્ષણ થયું હતું. ફરી એકવાર જ્યારે નરોડા વિસ્તારમાં ફ્રૂટ માર્કેટમાં પોલીસ દબાણ હટાવવા માટે જાય છે ત્યારે ત્યાંથી ઘર્ષણના દ્રશ્ય સામે આવે છે. જે પોલીસ ઈજાગ્રસ્ત થયા છે એ પોલીસની ઉપર જેણે પથ્થરમારો કર્યો છે એવા બે લોકો સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. બાકી જે ટોળું છે એ ટોળા સામે પણ ફરિયાદ નોંધવામાં આવશે. અત્યારે જે સીસીટીવી છે એ ચેક કરી અને પોલીસ એ જેટલા પણ લોકો જેના હાથમાં પથ્થર છે કે જેટલા પણ લોકો પોલીસની સામે થયા હતા એ બધાની સામે કાર્યવાહી કરવા માટે તૈયાર છે. ત્યાંથી ગઈકાલના જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
અમારી લારી છે.
કાયદો અને વ્યવસ્થા બધા માટે સમાન હોવા જોઈએ, પણ જ્યારે બુટલેગરો કે પછી આવી રીતના દબાણ હટાવવા માટે પોલીસ જાય અને પોલીસ પર હુમલો થાય ત્યારે આપણને ખબર પડે કે આપણે જે કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ છીએ, ઘણી બધી વાર પોલીસે ભોગવતા પણ હોય છે. થોડા દિવસ પહેલા જ્યારે એક પોલીસ એક મહિલાને લાફો મારી દે છે અને પછી વિડીયોમાં સામે આવે છે કે એ મહિલા પોલીસ સાથે જે વર્તન કરતી હોય છે, એટલે આ આખી ઘટના ત્યારે સામે આવી જ્યારે પોલીસે લાફો માર્યો. જો પોલીસે લાફો ન માર્યો હોત તો આખી ઘટના સામે આવત પણ નહીં. રોજ બરોજના જીવનમાં આપણે અનેક એવા પોલીસ અધિકારીઓ જોઈએ છે કે જેને સામાન્ય માણસ તતડાવી જતો હોય, બોલી જતો હોય. ઘણી બધી વાર પોલીસની પણ ભૂલ હોય છે, પોલીસ જે કરતા હોય છે એ પણ ખોટું હોય છે, પણ મોટા ભાગે જ્યારે બુટલેગરો અને આવી રીતના દબાણ હટાવવા માટે ગયેલા કે પછી અસામાજિક તત્વો સામે થયેલા પોલીસને માર પડે કે પછી એમના ઉપર હુમલો થાય ત્યારે કાયદા અને વ્યવસ્થા ઉપર ઘણા બધા સવાલ થતા હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.